બાર હજાર પાંચસો કિલોમીટર જેટલું અંતર કાપી ભરૂચ જિલ્લામાં આવી પહોંચતા સાયકલિસ્ટ નિલેશ ચૌહાણ તથા શ્વેતા વ્યાસ સાથે ઔપચારિક મુલાકાત લીધી હતી આ ઔપચારિક મુલાકાત દરમિયાન બંને સાયકલિસ્ટો ક્રિષ્ણા કુમાર યાદવ જે સ્ટુડન્ટ છે જ્યારે રવિરંજન યાદવ બે હજાર ઓગણીસથી બે હજાર બાવીસ સુધી સતત ત્રણ વર્ષ બિહાર સ્ટેટ કરાટે ચેમ્પિયન રહી ચૂક્યા છે

ભરૂચ જિલ્લામાં બે સાયકલિસ્ટ જે બિહાર થી આવી ચૂકેલા છે આખું ભારત भ्रमण કરીને એમનું અમે સ્વાગત કરીએ છીએ કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ હવે આગળનું નિલેજ આપણને જણાવશે કૃષ્ણકુમાર યાદવ અને રવિરંજન યાદવ ગુજરાતમાં આવી ચૂક્યા છે તો અમે તેમનું સ્વાગત કરીએ છીએ કૃષ્ણકુમાર યાદવ જે છે સ્ટુડન્ટ છે અને રવિકુમાર યાદવ છે એ બિહાર સ્ટેટ લેવલ કરાટે ચેમ્પિયન બે હજાર બાવીસમાં રહી ચૂક્યા છે અને એમણે જાન્યુઆરી બે હજાર પચીસથી સાયકલિંગ ચાલુ કરી અને નવ સ્ટેટ કવર કરી અને આજે ગુજરાતમાં આવી ચૂક્યા છે જે બાર હજાર પાંચસો કિલોમીટર જેટલું સાયકલિંગ કરીને આવ્યા છે તો હવે આગળ એમનો જે ઉદ્દેશો છે એ આપણે રવિરંજન યાદવ આગળથી જાણીએ સિમ્પલ ઉદ્દેશ છે કે આજકાલ યુવા થોડા નસે પતાય દૂર રહે ઓર ભારત કો એક नई संदेश दे भारत की आने वाली पीढ़ियों को और अपने माता पिता का नाम रोशन करें देश के लिए मेडल आए कूद से ज्यादा से ज्यादा जुड़े आप साइकिलिंग कर सकते हैं जिम ज्वाइन कर सकते हैं किसी भी फील्ड में अपना करियर भी बना सकते हैं नाम भी कमा सकते हैं माता पिता का नाम के साथ साथ देश का भी नाम रोशन कर सकते हैं यही टारगेट है मेरा मेरा टारगेट है आजकल का युवा जो है नशा की ओर जा रहा है सोच रहा हूँ की युवा खास करके नशा से दूर रहे और स्वस्थ रहे क्योंकि युवा अभी के समय में सोलह सत्रह यंग में जो है नशा कर रहा है शायद ये जो है ना हानिकारक है રિક્વેસ્ટ કે નશા ના કરે ઓસ્થ રહે